નમસ્કાર. અમારું બિલોદરા ગામ મોટાભાગે ઓબીસી વર્ગ એટલે કે બક્ષીપંચ સમાજની મેજોરિટીવાળું ગામ છે. આ વિસ્તારની અંદર પહેલાં શાળાની કોઈ સુવિધા નહોતી. અહીંના બધા જ બાળકો પાંચ કિલોમીટર દૂર ચરાડા ગામમાં ભણવા માટે ચાલતા જતા. એમાં આ ઈશ્વરસિંહ ચાવડા સાહેબ પણ અહીંયાથી ચાલતા ત્યાં ભણવા જતા અને એ વખતે એમને સપનું સેવેલું કે અમારા ગામની અંદર પણ શૈક્ષણિક સંસ્થા હોય અને ગરીબ બાળકોને ભણવા માટે કોઈ જગ્યાએ ના જવું પડે એવી વ્યવસ્થા હોય તો બહુ સારું. એટલે એમને એમની યુવાની કાળની અંદર અહીંયા ગામમાં ઓગણીસો ને ત્રેસઠથી વિનય સેવા મંડળ નામનું એક ટ્રસ્ટ દ્વારા મહાદેવના મંદિરમાં ધોરણ આઠ, નવ અને દસ તબક્કા વાઇઝ માધ્યમિક શાળા શરૂ કરેલી. ઓગણીસો ને નેવુંમાં આ જગ્યાએ એક અદ્યતન મકાન, એટલું શૈક્ષણિક કાર્ય નહીં પણ ભૌતિક સુવિધાઓથી સજ્જ, બાળકો શાંતિથી અભ્યાસ કરી શકી એવા ઉમદા હેતુથી મકાનનું આયોજન કરેલું. અને એ મકાન બની ગયા પછી ઓગણીસો ત્રાણુંની અંદર આ મકાનનું ઉદ્ઘાટન થયા પછી અહીંયા માધ્યમિક શાળાની સાથે સાથે હાયર સેકન્ડરી સ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક શાળા પણ શરૂ થયેલી. અત્યારે ત્રણસો ને ત્રેવીસ બાળકો આ સંસ્થાની અંદર અભ્યાસ કરી રહ્યા છે. માત્ર શિક્ષણની સંસ્થાની સાથે સાથે અદ્યતન લાઇબ્રેરી, અદ્યતન સ્પોર્ટ્સ રૂમ, અદ્યતન લેડીઝ રૂમ, અદ્યતન કમ્પ્યુટર રૂમ, બધા જ રૂમો સ્માર્ટ રૂમ, પાણી પીવા માટે આરઓ પ્લાન્ટ સાથે ચિલિંગ મશીનની પણ વ્યવસ્થા, ભૌતિક સુવિધાઓવાળું એક આ ગામના ગરીબ બાળકો માટે કામ કરેલું સાહેબે. અને જ્યારે આવું કામ કોઈ વ્યક્તિએ કરેલું હોય, સેવાનું કામ, તો ગામના લોકોએ અને મંડળે એવું વિચાર્યું કે આ સાહેબને સાહેબે જે કાર્ય કર્યું છે એ પ્રેરણાદાયી કાર્ય છે અને એની સમાજમાં સુવાસ જવી જોવે, અને સાહેબે જે કામ કર્યું છે એ કામ માટે છેલ્લે છેલ્લે સાહેબને આખું ગામ ભેગા થઈને ઉત્તર ગુજરાતના તમામ ગામના વડીલો, મોટા ભાગના દરેક ગામમાંથી પાંચ દસ પાંચ દસ પાંચ દસ એવા વડીલો ભેગા થઈને એક છેલ્લું એમના કાર્યને બિરદાવવા માટે હાઈસ્કૂલની અંદર પંચધાતુથી બનેલી ચાવડા સાહેબની એક સ્ટેચ્યુ અહીંયા મૂકીને કે સાહેબને એમના એમના કાર્યને બિરદાવવા સરસ મજાનું એક આયોજન ચોથી તારીખે માનનીય શ્રી આપણા ગૃહ, ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના અધ્યક્ષ સ્થાને બિલોદરા ગામની અંદર એક સરસ મજાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. સમસ્ત આખું બિલોદરા ગામ જોડે રહીને ચાવડા સાહેબના કાર્ય સેલ્યુટ કરવા માટે અને સાથે સાથે અમારા બાજુના ગામ ટિંટોદન ગામના વતની સીકે પટેલ, ચંદુલાલ કચરદાસ પટેલ સાહેબ, કે એમને જ્યારે અમે આ કામ કરી રહ્યા હતા ત્યારે એમને પણ એક મોટી રકમ સંસ્થાને ભેટ આપી અને એ એ ભેટ આપી એટલા માટે એમને એમના કાર્યને પણ બિરદાવવા ચાવડા સાહેબની બાજુમાં એમના સ્ટેચ્યુ પણ મૂકીને એક સમાજની અંદર ભાઈચારાનો સંદેશો આપવા માટે સમાજ સમાજ વચ્ચે જે થોડું ઘણું અત્યારે જે સમાજમાં ચાલતું હોય છે તે એની અંદર એક પોઝિટિવ સંદેશો આપવા માટે ચંદુલાલ કચરદાસ પટેલની પણ એક સ્ટેચ્યુ ઈશ્વરસિંહ ચાવડા સાહેબની બાજુમાં મૂકીને આ ગામ એક સમાજમાં એક પ્રેરણાદાયી સંદેશો આપી રહ્યો છે. ચાવડા સાહેબે કરેલા કાર્યોને આપણે બધા સાથે રહીને બિરદાવીશું.
जिंदगी प्यार का गीत है, जिसे हर दिल को गाना पड़ेगा। जिंदगी प्यार का गीत है, जिसे हर दिल को गाना पड़ेगा। जिंदगी गम का सागर भी है, हंस के उस पार जाना पड़ेगा।
નમસ્કાર, હું કનુભાઈ રાવલ, નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી. સિંહની તાડ સંભળાય ને યાદ આવે તે ઈશ્વરસિંહ ચાવડા સાહેબ. તેઓ શ્રીની સ્વયંની ઉપસ્થિતિમાં તેમની પ્રતિમા મૂકવાનું ગામના લોકોએ નક્કી કરી. જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે તે સમયના ડીડીઓ શ્રીએ લગભગ સાતસો જેટલા કર્મચારીઓની બદલીઓ ગમે તેમ કરી દેવામાં આવી. આમાં ખાસ કરીને શ્રી ચાવડા સાહેબના નજીકના અને ચહેતા માણસોને વીણી વીણીને ગમે તે બદલીઓ કરી દીધી. આનો ભોગ હું પણ બનેલો. આ અંગે કર્મચારીઓ એ શ્રી ચાવડા સાહેબને રજૂઆત કરી ત્યારે શ્રી ચાવડા સાહેબે ડીડીઓ શ્રીનો ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે પ્રયત્ન નિષ્ફળ રહ્યો. તાત્કાલિક નિર્ણય લીધો કે આ અંગે દિલ્હી રજૂઆત કરવા જવું અને તત્કાલીન વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીને સંપર્ક કરી સાંજે છ વાગ્યાના પ્લેનમાં દિલ્હી જવા રવાના થયા અને ત્યાં રજૂઆત કરી. વડાપ્રધાનશ્રીના કાર્યાલય તરફથી ગુજરાત સરકારશ્રીને સૂચના આપવામાં આવી કે આ અધિકારીને વહીવટી નિર્ણયોવાળી જગ્યા પરથી હટાવી અન્ય જગ્યાએ મૂકવા.